Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Surat શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને પડકારતી તેમજ પત્રકારત્વના પવિત્ર વ્યવસાયને બદનામ કરતી એક ગંભીર ઘટના સામે આવી. શહેરના અઠવા વિસ્તારમાં બાંધકામ ક્ષેત્ર સાથે સંકળાયેલા એક બિલ્ડર પાસેથી બે કથિત પત્રકારોએ ધાકધમકી આપીને ખંડણી વસૂલ કરી હોવાનું બહાર આવ્યું છે. આ મામલે બિલ્ડરે ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી બંને આરોપીઓની ધરપકડ કરી છે. આ ઘટનાને પગલે સુરતમાં ફેલાયેલા પત્રકારની ઓળખ આપીને ધમકાવનારા તત્વો સામે કાયદાનો ગાળિયો કસવામાં આવ્યો છે. સમગ્ર બનાવની વિગત મુજબ, સુરતમાં બાંધકામના વ્યવસાય સાથે સંકળાયેલા અસલમ શેખ નામના બિલ્ડરે આ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે. અસલમ શેખની ફરિયાદ પ્રમાણે ઇરશાદ શેખ અને અબ્દુલ શેખ નામના બે કથિત પત્રકારોએ તેમને નિશાન બનાવ્યા. આ બંને આરોપીઓ બિલ્ડર અસલમ શેખની ઓફિસે ગયા અને તેમની પાસે ગેરકાયદેસર રીતે પૈસાની માંગણી કરી. ધમકાવવા અને દહેશત ઊભી કરવા માટે તેમણે ચપ્પુની અણીએ બિલ્ડર પાસેથી તાત્કાલિક 50,000ની રકમની ખંડણી વસૂલી. આ કથિત પત્રકારો બિલ્ડરને તેમના બાંધકામની ગેરરીતિઓ છાપામાં છાપવાની ધમકી આપીને ડરાવતા હતા.